શું રિયલીમાં ચિયા સીડથી વેઇટ લોસ થઈ શકે છે? ચિયા સીડ કેમ આટલા બધા પોપ્યુલર થતા જાય છે અને ચિયા સીડને લેવામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? તો આ બધું આપણે આજના વિડીયોમાં જોઈશું અને આની સાથે સાથે આપણે એ પણ જોઈશું કે કઈ એવી ઇઝી ચિયા સીડની રેસીપીથી તમે તમારો વેઇટ લોસ જલ્દીથી કરી શકો છો. તો એના માટે વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેજા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આપણે ચિયા સીડ વિશે જાણીએ. ચિયા સીડ છેલ્લા દસ વર્ષથી આપણા ઇન્ડિયાના માર્કેટમાં ખૂબ ધૂમ મચાવી રહ્યું છે અને વેઇટ લોસ ઇન્ડસ્ટ્રીમાં પણ એ ખૂબ ધૂમ મચાવી રહ્યું છે કે કેમ આટલું બધું એ પોપ્યુલર થતું જાય છે. ચિયા સીડ બે કલરના આવતા હોય છે, બ્લેક અને વ્હાઈટ. બંનેની જે ન્યુટ્રિશન પ્રોપર્ટી હોય છે, બેનિફિટ હોય છે, એ સેમ જ હોય છે, ખાલી બંનેમાં કલરનો ડિફરન્ટ હોય છે. શું તમને ખબર છે કે ચિયા સીડ આવે છે ક્યાંથી? ચિયા સીડ એ સલાઇવા હિસ્પાનિકાના પ્લાન્ટમાંથી મળી આવે છે. એ આ પ્લાન્ટ ઉપર નાના નાના બીજ સ્વરૂપે રહેલા હોય છે. આને મેળવવા માટે કોઈ પ્રોસેસિંગ નથી કરવી પડતી, માટે આ સો ટકા ઓર્ગેનિક અને નેચરલ હોય છે. ચિયા સીડ દેખાવમાં કેટલા નાના લાગે છે, પણ એ દેખાવમાં જેટલા નાના છે એના એટલા જ ફાયદા આપણને મળી રહે છે, કારણ કે આ ચિયા સીડ છે ને ન્યુટ્રિશનનો ભંડાર છે. આમાં omega three, calcium, fibre, protein, carbohydrate, electrolyte, vitamin B જેવા કેટલાક કોમ્પોનન્ટ રહેલા હોય છે, માટે જ આને સુપર ફૂડ કહેવામાં આવે છે. અને આની સિવાય એકદમ લો કેલેરી ફૂડ હોય છે, કારણ કે તમે એક ચમચી ચિયા સીડ કન્ઝ્યુમ કરશો ને તો તમને સાહીઠ કેલેરી જ મળી રહે છે. માટે જેમ જેમ આપણા કન્ટ્રીમાં હેલ્થ અવેરનેસ વધતી જાય છે, બધાને હેલ્ધી રહેવા માટેની લાઈફસ્ટાઈલ અપનાવતા જાય છે, તેમ તેમ આ ચિયા સીડ અત્યારે પોપ્યુલર થતા જાય છે. અને ચિયા સીડ ઉપરની ઘણી બધી સ્ટડી, રિસર્ચ પણ એવું બતાવે કે આપણે ચિયા સીડની મદદથી વેઇટ લોસ ઝડપથી અને સરળતાથી પણ કરી શકીએ છીએ. માટે ચિયા સીડ આટલા બધા પોપ્યુલર થતા જાય છે. અને મેં ખુદ જોયું છે કે મેં મારા ઘણા બધા પેશન્ટોને ડાયટમાં ચિયા સીડની અપનાવવાની વાત કરી અને એ લોકોએ ચિયા સીડ લેવાની શરૂઆત કરી, જેનાથી એ લોકોનો વેઇટ લોસનો જે ગ્રાફ હોય છે એ પણ ઇમ્પ્રુવ થાય છે, સાથે સાથે એનું ડાયજેશન પણ ઇમ્પ્રુવ થતું હોય છે. માટે ચિયા સીડ લેવા જોઈએ, જે વેઇટ લોસ માટે ખૂબ ઉપયોગી આપણને નીવડે છે. તો એવું શું છે આ ચિયા સીડમાં જે આપણે વેટ જેનાથી આપણે વેઇટ લોસ કરી શકીએ છીએ? તેવી હું પાંચ રીતથી ચિયા સીડ આપણા શરીરમાં વેઇટ લોસ કરી શકે છે. તો એમાંનું પહેલું છે કે ઇમ્પ્રુવ ડાયજેશન. ચિયા સીડ આપણા ડાયજેશનને ઇમ્પ્રુવ કરે છે, because of એમાં હાઈ ફાઈબર રહેલા હોય છે અને આ ફાઈબર જ છે જે આપણા ગટના જે હેલ્ધી બેક્ટેરિયા હોય છે એને રિસ્ટોર કરે છે, જેના લીધે આપણને કબજિયાતની તકલીફમાંથી પણ રાહત આપે છે, સાથે સાથે પેટની બીજી તકલીફોમાંથી પણ રાહત આપે છે અને આપણા ડાયજેશનને ઇમ્પ્રુવ કરે છે, જેની મદદથી આપણે આપણો વેઇટ લોસ કરી શકીએ છીએ. તો નેક્સ્ટ સેકન્ડ છે કે કીપ your fullness.
મતલબ કે પેટ ભરેલું રાખે છે. આપણે એક ચમચી પણ ચિયા સીડ વોટર લઈશું કે ચિયા સીડ લઈશું ને, તો આપણને ફૂલનેસની ફિલિંગ આપે છે. એ આપણને લાંબો ટાઈમ સુધી આપણું પેટ ભરેલું રાખે છે, જેના લીધે જે ઓવર ઇટિંગની ટેવ હોય છે, જે જંક ફૂડ ખાવાનું જે ક્રેવિંગ હોય છે, એ આપણું ઓછું થઈ જાય છે, જેનાથી અલ્ટિમેટલી કેલરી ડેફિશિયન્સી થાય છે અને આપણું વેઇટ લોસ પણ થઈ શકે છે. તો પણ ચિયા સીડ કેમ પેટ ભરેલું રાખે? આપણે યુઝ્યુઅલી જોયું હશે, એક ચમચી ચિયા સીડને પાણીમાં નાખશો એટલે કેવાય એ ફૂલી જશે ને, એ ફૂલી જાય છે. એવી રીતે જે આપણા પેટમાં જશે ને, તો આનાથી ડબલ ફૂલશે, એટલે જે પાણી હશે એ બધું એબ્સોર્બ કરી લેશે, જેના લીધે આપણને પેટ ભરેલું લાગે છે. માટે ચિયા સીડ લેવાથી ડેફિનેટલી તમે તમારો વેઇટ લોસ જરૂરથી કરી શકો છો. નેક્સ્ટ ત્રીજું છે ક્રેવિંગ કંટ્રોલર. હાર્વર્ડના ફૂડ આર્ટિકલમાં ચોખ્ખું લખેલું છે કે ચિયા સીડની મદદથી આપણે આપણા ક્રેવિંગને કંટ્રોલ કરી શકીએ છીએ, કારણ કે ચિયા સીડ એ કમ્પ્લીટ પ્રોટીન સોર્સ છે અને એના જે નાઇન ઇસેન્શિયલ અમાઇનો એસિડ રહેલા છે, જે બોડી જાતે પ્રોડ્યુસ નથી કરી શકતું, અને આ અમાઇનો એસિડ એવા છે જે આપણને વેજીટેબલ ડાયટમાંથી પણ નથી મળતા. માટે તમે જો એક ચમચી ચિયા સીડ લેશો ને, તો તમને પ્રોટીનની સાથે સાથે આવા નાઇન ઇસેન્શિયલ અમાઇનો એસિડ મળી રહે છે, જે આપણી હેલ્થ માટે ખૂબ સારા એવા હોય છે. તો નેક્સ્ટ ચોથું છે ઇમ્પ્રુવ વર્કઆઉટ પરફોર્મન્સ. જાણીને નવાઈ લાગી ને કે ચિયા સીડની મદદથી વર્કઆઉટ છે, એક્સરસાઇઝ છે, એમાં કેવી રીતે પરફોર્મન્સ સુધરે? કારણ કે ઘણા બધા લોકો એક્સરસાઇઝ કરે ને એટલે એ લોકોને થાક લાગે છે, એ લોકોને ટાયર્ડનેસની ફિલિંગ લાગે છે. જો એ લોકો ચિયા સીડને કન્ઝ્યુમ કરશે ને, એનો જે થાક છે, એનો જે વીકનેસ છે, એ બધી દૂર થતી જાય છે અને એનું એ વર્કઆઉટ છે, જે એની એક્સરસાઇઝ છે, દિવસ ને દિવસ બહેતર થતી જાય છે. માટે તમે વર્કઆઉટ પહેલા તમે એક ગ્લાસ ચિયા સીડ વોટર લઈને તમે તમારું વર્કઆઉટ કરી શકો છો, જે તમને એનર્જી પણ આપે છે, સાથે સાથે તમારું પરફોર્મન્સ પણ વધારે છે. Because of ચિયા સીડમાં જે અમાઇનો એસિડ રહેલા છે, આપણા મસલ રિકવરી પર કામ કરે છે. અને ઘણા લોકો મસલ રિકવરી માટે કે એક્સરસાઇઝ વધારવા, પરફોર્મન્સ વધારવા માટે એક બીસીએએ ટેબ્લેટ લેતા હોય છે, જેનું full form branch chain amino acid હોય છે, કે જેની મદદથી આપણે આપણું પરફોર્મન્સ વધારી શકીએ છીએ. પણ જો આની જગ્યાએ તમને એક ચમચી ચિયા સીડ વોટરથી તમને આ બધું મળી રહેતું હોય, તો આપણે આ ટેબ્લેટ કેમ લઈએ? તમે ચિયા સીડ વોટરની મદદથી પણ તમે તમારું પરફોર્મન્સ વધારી શકો છો. માટે એક્સરસાઇઝ પહેલા તમે ચિયા સીડ વોટર લેવાની જરૂરથી ટેવ પાડો. તો નેક્સ્ટ પાંચમું છે કે improve sleep quality. Chia seed લેવાથી આપણી જે ઊંઘની જે ક્વોલિટી છે એ પણ ઇમ્પ્રૂવ થાય છે, because of તેમાં મેગ્નેશિયમ અને ટ્રિપ્ટોફેન અમાઇનો એસિડ રહેલા છે, જે આપણી સ્લીપની જે ક્વોલિટી હોય છે એને સુધારે છે અને આપણી જે સ્લીપ સાયકલ હોય એને પણ ઇમ્પ્રૂવ કરે છે. અને તમને લોકોને ખબર જ છે કે વેઇટ લોસ, ફેટ બર્ન માટે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી હોય છે. માટે તમે ચિયા સીડ વોટરની મદદથી તમે તમારા સ્લીપને ઇમ્પ્રૂવ કરી શકો છો અને તમારો જે વેઇટ લોસનો જે ગોલ હોય એ પણ અચીવ કરી શકો છો. તો મિત્રો, આ જ એવા રીઝન છે કે જેની મદદથી ચિયા સીડ અત્યારે વેઇટ લોસ ઇન્ડસ્ટ્રીમાં ધૂમ મચાવી રહ્યું છે. માટે તમે એક્સરસાઇઝની સાથે સાથે તમારા ડાયટમાં જો ચિયા સીડને ઇન્ક્લુડ કરશો ને, તો તમને તમારો વેઇટ લોસનો જે ગોલ છે, ફેટ બર્નનો જે ગોલ છે, એને અચીવ કરતા કોઈ પણ નથી રોકી શકવાનું.
માટે તમે એના ઇન્ક્લુડ કરીને તમે તમારો ગોલ અચીવ કરો. અને આ તો થયા ચિયા સીડના વેટ લોસના ફાયદા. આની સિવાય ચિયા સીડ સ્કીન છે, હેર છે, હાર્ટ હેલ્થ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, સ્કિન કેરમાં છે, જેવી બીજી કેટલીક તકલીફોમાં પણ આપણને રાહત આપે છે. પણ હું કહું એટલી બે વાતનું જરૂરથી ધ્યાન રાખજો. તો એમાંની પહેલી છે કે ક્યારેય પણ ચિયા સીડને એકદમ ડાયરેક્ટ કન્ઝ્યુમ નહીં કરવા. મતલબ કે ચિયા સીડને કોઈ પણ દિવસ પલાળ્યા વગર લેવાના નથી, કારણ કે બે હજાર ચૌદના એક રિપોર્ટ પ્રમાણે જો ચિયા સીડને પલાળ્યા વગરના ડાયરેક્ટ લઈએ અને એના ઉપર પછી, પછી આપણે પાણી પીએ છીએ તો એ અન્નનળીમાં જઈને ફૂલી જાય છે, જેના લીધે બ્લોકેજ થાય છે, સ્પાઝમ આપણને થઈ શકે છે. માટે ચિયા સીડને તમે ઓવરનાઇટ પલાળો કે ચારથી પાંચ કલાક પહેલા જ પલાળીને તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરો કે જેના બેનિફિટ તમને મળી રહે. તો સેકન્ડ પોઈન્ટ છે do not eat in excess. વધારે પડતી ક્વોન્ટિટીમાં ચિયા સીડને કન્ઝ્યુમ ના કરો. તમે દિવસ દરમિયાન એકથી બે ચમચી ચિયા સીડને કન્ઝ્યુમ કરી શકો છો, કારણ કે ચિયા સીડમાં ફાઈબર વધારે પડતા પ્રમાણમાં રહેલું છે. જો આને વધારે પડતા લેવામાં આવે તો આપણને પેટની તકલીફો થઈ શકે છે, જેવી કે એબડોમેન બ્લોટિંગ છે, ગેસ છે. માટે મિનિમમ એકથી બે ચમચી લેવાની ટેવ પાડો, એ પણ પલાળીને જ. અને બની શકે તો જે લોકોને વેટ લોસ માટે આને કન્ઝ્યુમ કરવા છે તો સવારમાં ભૂખ્યા પેટે જ આને કન્ઝ્યુમ કરવાની ટેવ પાડો કે જેના બેનિફિટ તમને મળી રહે. તો આટલી સાવચેતી ચિયા સીડને લેતા પહેલા જરૂરથી રાખો. હવે આપણે ક્વિક જલ્દીથી ચિયા સીડની બે એવી રેસીપી જોઈ લઈએ કે જે મોર્નિંગમાં તમને ભરપૂર એનર્જી, ન્યુટ્રિશન આપે, સાથે સાથે લો કેલેરી પણ હોય છે. તેમાંની પહેલી રેસીપી છે ચિયા સીડ વોટર. તમે રાતે એક ગ્લાસમાં એક ચમચી ચિયા સીડને પલાળી શકો, પછી તેને સવારે એમાં લીંબુ કે મધ નાખીને એને પી શકો છો. અને જો તમે ડાયરેક્ટ પીતા હોય તો તમે ડાયરેક્ટ પણ પી શકો છો, પણ એ પીવો તેમાં થોડું વધારે પાણી એડ કરીને પીવો કે જેનાથી તમને ફૂલનેસની ફિલિંગ આવે. તો સેકન્ડ ઓપ્શન છે કે ચિયા સીડ પુડિંગ. તમે ઓવરનાઇટ એક ચમચી ચિયા સીડને પાણીમાં પલાળી દીધા છે, સવારમાં એ પાણીને ફ્રીજમાં મૂકી દો, પછી તેમાં એમાં તમે તેમાં થોડું દૂધ કે દહીં એડ કરીને તમને જે પણ પસંદીદા ફ્રૂટ છે, સિઝનલ ફ્રૂટ છે, એ તેમાં એડ કરી શકો છો. તમે એમાં ડ્રાયફ્રૂટ એડ કરવા માંગતા હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરીને તેને લઈ શકો છો, જે આને ચિયા સીડ પુડિંગ કહેવામાં આવે છે. ચિયા સીડ પુડિંગ એકદમ healthy, low calorie, rich of nutrition, vitamin રહેલા હોય છે, જે તમને એનર્જી પણ પૂરી પાડશે. સાથે સાથે તમે સવારમાં જ ફ્રૂટ લઈ લેશો તો તમને આખો દિવસ ફ્રૂટ નથી લીધું એનો અફસોસ પણ નહીં થાય. તો મિત્રો, આ છે એવી રેસીપી અને આ છે ચિયા સીડના ફાયદા કે જેની મદદથી તમે તમારો વેટ લોસ સરળતાથી કરી શકો છો. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.